તો અરવલ્લીના મોડાસામાં મુશળધાર વરસાદ. શામળાજી ગોધરા સ્ટેટ હાઈવે પર જળબંબાકારની સ્થિતિ. હોસ્પિટલ પાસે પણ પાણી ભરાયા હતા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. હોસ્પિટલ પાસે પાણી ભરાતા દર્દીઓ, તેમના સ્વજનોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. હોસ્પિટલ પાસે ભરાયા હતા પાણી. આ સાથે જ રસ્તા પરથી આ પ્રકારે નદીઓ વહેતી હોય તે પ્રકારના જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. શામળાજી ગોધરા સ્ટેટ હાઈવે પર પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. તો મોડાસામાં પણ બે કલાકમાં બે ઇંચ વરસાદ નોંધાયો અને બે ઇંચ વરસાદમાં જ મોડાસા જળબંબાકાર થયું છે. હાઈવે પર વરસાદી પાણી ભરાયા છે. આ સાથે જ અનેક નીચાણવાળા વિસ્તાર કે જ્યાં સોસાયટીઓ પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ છે.
અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં છેલ્લા એક કલાકમાં બે ઇંચથી પણ વધુ વરસાદ વરસતા અનેક જગ્યાએ પાણી ભરવાની ઘટના સામે આવી છે. હાલ આપણે મોડાસા શામળાજી સ્ટેટ હાઈવે પર છીએ. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ગત વર્ષે પણ આ જ સમસ્યા હતી અને આ વર્ષે પણ મોડાસાની એમ્સ હોસ્પિટલ આગળ જે સ્ટેટ હાઈવે પસાર થાય છે ત્યાં અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે. પાણી ભરાતા વાહન ચાલકો પર પરેશાન બન્યા છે, કારણ કે હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં આ પાણીનો નિકાલ કરવામાં આવતો નથી. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે વાહન ચાલકો પૂર ઝડપે નીકળી રહ્યા છે, પાણી પણ ઉડી રહ્યું છે. હાલ આપણે આ મોડાસા શામળાજી હાઈવે પર છીએ, ત્યાં અત્યારે પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. બીજી તરફ વિસ્તારની વાત કરવામાં આવે તો મોડાસા તેમજ મેઘરજ ગ્રામીણ પંથકમાં હાલ જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે વરસાદ પડતા હાલ ખેડૂતોમાં ખુશી છવાઈ છે. દેવાંગ ચૌધરી, ABP Asmita, અરવલ્લી.
તો અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ. મોડાસા શામળાજી હાઈવે પર ધોધમાર વરસાદ. મોડાસાની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ચાર રસ્તાથી મેઘરજ ચોકડી માર્ગ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. તો કાળા ડિબાંગ વાદળો વચ્ચે વિઝિબિલિટી પણ ઘટી હતી. સાંજના સમય જેવો આ માહોલ બપોરે જોવા મળ્યો હતો. મોડાસામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ જોવા મળ્યો અને આ બે ઇંચ વરસાદમાં અનેક નીચાણવાળા જે વિસ્તાર છે ત્યાં વરસાદી પાણીનો જમાવડો જોવા મળ્યો હતો. આ સાથે જ અનેક સોસાયટીઓ કે જે વરસાદી પાણીમાં ગરકાવ થઈ છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. ત્યારે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી જે માત્ર ને માત્ર કાગળ પર હોય તે અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે નગરોળ પ્રશાસનના પાપે લોકો બે ઇંચ વરસાદમાં જ આ પ્રકારે હાલાકી ભોગવવા માટે મજબૂર છે. મોડાસા શામળાજી હાઈવે પણ વરસાદી પાણીમાં ગરકાવ થયો. તો અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. મોડાસા મેઘરજ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ. મોડાસાના સાકરિયા, આનંદપુરા, કંપા, ગોરીટીંબા સહિતના વિસ્તારમાં વરસાદ. મોડાસા માર્કેટયાર્ડ પાસે પણ વરસાદી પાણી ભરાયા. મોડાસા ચાર રસ્તા પર પણ વરસાદી પાણી ભરાયા હતા. તો મેઘરજના આંબાવાડીમાં પણ પાણી ભરાયા છે. મેઘરજના પહાડિયા, બેડજ, કમરોડા સહિતના વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. આ સાથે જ આ વરસાદી પાણીમાં એક સ્કૂલ વાન પણ ફસાઈ હતી. સ્કૂલ વાન બંધ થઈ હતી. આ સાથે જ જે ટેમ્પો રિક્ષા હતી તેને પણ ધક્કો મારીને ત્યાંથી ખસેડવાની ફરજ પડી હતી.